राजकोट માં રાષ્ટ્રીય બજરંગદલનો વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પ શરૂ થયો છે આવા ભારત માં 30 રાજ્યો માં આ કેમ્પ ની શરૂઆત 1989 સરખેજ અમદાવાદ માં મિલિટરી ટ્રેનિંગ કેમ્પ ના સ્વરૂપ માં થઈ હતું અને એ ટ્રેનિંગ આખા દેશમાં વિસ્તારિત કરી એ ટ્રેનિંગના સંદર્ભમાં રાજકોટ આવવાનું થયું આપણે જાણીએ છીએ કે પરમ દિવસે ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા પકડાયા ત્રણ ચાર નથી પકડાયા આતંકવાદીઓ દેશમાં કેટલા એનો પકડાયાદી ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દરેક ગામડે અને શહેરોમાં દર અઠવાડિયે એકઠા કરીને હનુમાન ચાલીસા ના પાઠ અત્યાર સુધીમાં એવા તેર હજાર હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે અમે જાન્યુઆરીમાં પ્રયાગમાં બાર વર્ષનો પૂર્ણ કુંભ લાગી રહ્યો છે ત્યાં સુધીમાં લાખ સુધી ચાલીસા કેન્દ્ર અને આ કેન્દ્ર દ્વારા ગામ ને શહેરની લોકલિટી કે ગરીબો ને મફત માં અનાજ તમને થેલી આપી રહ્યા છે એવી ઠેલી લોકોના ઘરમાં આપી છે દરરોજ એક ઉઠી અનાજ નાખો અને મહિનામાં એક વખત એકઠું કરીને ગરીબોને આપવાનું આ વર્ષે એક કરોડ ઘરોમાંથી અનાજ એકઠો કરીને ગરીબોને આપવાની યોજના ચાલી રહી છે એ જ રીતે ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડોક્ટર બ્લડ પ્રેશર સુગર તપાસ આ બધું કામ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલી રહ્યું છે એટલે અમારી નિયમિત પ્રવૃત્તિ નું કેન્દ્ર હનુમાન ચાલીસા છે અયોધ્યામાં રામ મંદિર બની ગયું કાશી મથુરા પર ભવ્ય મંદિર બનવું જ જોઈએ અને કાશી મથુરા જેના એજન્ડામાં એજન્ડામાં નથી એ હિન્દુઓના એજન્ડાના એજન્ડા આ વખતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ ઘટ્યો છે એટલે આખા દેશમાં મતદાન ઘટ્યું છે હું દેશના નાગરિકોને અપીલ કરીશ કે મતદાન કરો અને મતદાન કરીને સરકાર ચૂંટવામાં તમારો ફાળો આપો આ વખતે ઓછું મતદાન એ સારી લોકશાહીની નિશાની નથી ઘટ્યો છે અને સારું ન લાગે પણ એક વસ્તુ કહું રાજકીય પક્ષો ઉપરનો વિશ્વાસ પણ લોકોનો ઓછો થયો એ ઓછા મતદાન મતદાન થાય ચૂંટણી ટોળા હોય અને ચૂંટણીની ચર્ચા કરતા હોય હું આખા દેશમાં હું પાંચ દિવસ આસામ ફરીને આવ્યો કાલથી હું રાજસ્થાન જઈ રહ્યો છું આખા દેશમાં ફરી રહ્યો છું આવું ઉત્સવનું ને ઉત્સાહનું વાતાવરણ આ વખતે દેશમાં નથી એ ચિંતાનું કારણ છે ડોક્ટર સાહેબ આપણો તો કે આ દેશ છે શાસક પક્ષે રામ મંદિરનું બહુ પ્રચાર કર્યું લોકો ઉપર મતદાન ઉપર ઇસ રામ મંદિર બનુએ તો આનંદની વાત છે પણ રામ મંદિર ક્યારે ચૂંટણીનો મુદ્દો ન હોતો એ શ્રદ્ધાનો મુદ્દો હતો આપે કીધું કે આ ગેસ છે કે આતંકવાદી ગતિવિધિનો કેન્દ્ર કેન્દ્ર બની રહ્યું છે અફઘાનિસ્તાન જેવું બની રહ્યું છે વર્તમાન સરકાર જે કામ કર્યું છે આતંકવાદને લઈને એને આપ કઈ રીતે જોવો છો ટેરિઝમ ને લઈને ચાર જૂને લોકો મત આપી એનો ફેસલો આપવાનો છે એટલે ધ્રુવભાઈ થોડા દિવસ વાટ જુઓ